છેલ્લા સત્તર અઢાર વર્ષથી આમ તો પિક્ચરોમાં ટ્રેન્ડિંગમાં છે, એમાં છેલ્લા અઠવાડિયાથી તો સખત ટ્રેન્ડિંગમાં છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે મિત્રો એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો મિત્રો હા, આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો પહેલાં ચેનલને આપણે કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. તો આ મિત્રો આપણે વાત કરવાની છે સુપરસ્ટાર એટલે કે વિક્રમ ઠાકોર અને મિત્રો રાકેશ બારોટની. મિત્રો ટૂંક જ સમયમાં વાત કરીએ તો મિત્રો વિક્રમ ઠાકોરનો જે હાલમાં વિરોધ ચાલી રહ્યો હતો ત્યારે મિત્રો આ સમય રાકેશ બારોટ છે તે એક પ્રોગ્રામ હતા ત્યારે મિત્રો આ સમય વિક્રમ ઠાકોર અને રાકેશ બારોટને મળ્યા હતા. ત્યારે મિત્રો રાકેશ બારોટ છે તે વિક્રમ ઠાકોરને શું બોલી રહ્યા છે ને તો આ વિડીયાની અંદર જાણવા મળશે. અને આ મિત્રો ઘણા મિત્રો વીડિયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો મારી એક નમ્ર વિનંતી છે, તો આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. તો પહેલાં મિત્રો રાકેશ બારોટ શું બોલી રહ્યા છે તે પહેલાં વીડિયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું.
એટલી મોજ, જેટલી મોજ કરાવો એટલી. બીજા ઘણા બધા કલાકારો આવવાના છે. ભલે, હા, જબરદસ્ત તાળીનો ગડગડાટ થઈ જાય ભાઈ વિક્રમભાઈ માટે. આમ તો છેલ્લા સત્તર અઢાર વર્ષથી આમ તો પિક્ચરોમાં ટ્રેન્ડિંગમાં છે, એમાં છેલ્લા અઠવાડિયાથી તો સખત ટ્રેન્ડિંગમાં છે. જીઓ, જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય. એમનો તો પ્રોગ્રામ છે એટલે વિક્રમભાઈ. ખૂબ ખૂબ આભાર.